Welcome back. Arunachal પ્રદેશના કદ્દાવર નેતા પેમા ખાંડુ ફરી એકવાર મુખ્યમંત્રીની ખુરશી પર વિરાજમાન થયા છે. તેઓ સતત ત્રીજી વખત રાજ્યના સીએમ બન્યા છે. ઉલ્લેખનીય છે કે તેમના પિતાની મૃત્યુ પછી તેઓ રાજનીતિમાં જોડાયા છે.
પેમા ખાંડુ ફરીવાર બન્યા સીએમ. અરુણાચલ પ્રદેશમાં ભાજપે બનાવી સરકાર. લોકસભા ચૂંટણીમાં યોગ્ય પ્રદર્શન ન કરી શકનારા ભાજપે વિધાનસભા ચૂંટણીમાં અપેક્ષા કરતા યોગ્ય પ્રદર્શન કર્યું છે. ઓડિશા, આંધ્રપ્રદેશ સહિત અરુણાચલ પ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને એનડીએ જોરદાર જીત હાંસલ કરી પોતાના મુખ્યમંત્રી નિયુક્ત કર્યા છે. ત્યારે સતત ત્રીજી વખત અરુણાચલ પ્રદેશના સીએમ તરીકે પેમા ખાંડુએ શપથ ગ્રહણ કરીને ઇતિહાસ સર્જ્યો છે. તેઓ રાજ્યના એકમાત્ર એવા નેતા છે, તેઓ સતત ત્રીજી વખત અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી બન્યા છે. આ સાથે ચોના મીને પણ અરુણાચલ પ્રદેશના ડેપ્યુટી સીએમ તરીકેના શપથ ગ્રહણ કર્યા. શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા સહિત રવિશંકર પ્રસાદ પણ ઉપસ્થિત રહ્યા હતા.
अरुणाचल का मुख्यमंत्री के रूप में तीसरी बार आज मैंने शपथ ग्रहण किया है। सबसे पहले तो मैं अरुणाचल की सभी जनताओं को अपनी ओर से मैं नमन करता हूं। उनके आशीर्वाद के कारण से आज लगातार तीसरी बार भारतीय जनता पार्टी का सरकार इस सुंदर प्रदेश में यहाँ पे इस्टेब्लिश हो पाया है। साथ ही साथ मैं धन्यवाद ज्ञापन करता हूँ देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और हमारे भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष श्री जेपी नड्डा जी, जिनके नेतृत्व में इस 2024 का इलेक्शंस हम लोग ने एक बहुत ही सफलता रूप में प्राप्त हुआ है।
ભાજપનો મુખ્ય ચહેરો છે પેમા ખાંડુ. પિતા રહી ચૂક્યા છે પૂર્વ સીએમ. અરુણાચલ પ્રદેશના નવનિયુક્ત મુખ્યપ્રધાન પેમા ખાંડુએ પોતાના 10 કેબિનેટ મંત્રીઓ સાથે શપથ ગ્રહણ કર્યા. તેમની નવી કેબિનેટમાં પીડી સોના, મામા ટુંગ, દસાંગલુપુલ, કેન્ટોજીની, જીડી વાંગસુ, બિયોરામ વાહગે, ન્યાતો દુકામ, વાંગકી લોવાંગ, બાલો રાજા અને ઓઝિંગ તિત્સંગનો સમાવેશ થાય છે. તો બીજી તરફ એક નજર કરીએ પેમા ખાંડુની રાજકીય સફર અંગે. 44 વર્ષીય પેમા ખાંડુ ઉત્તર પૂર્વીય રાજ્યમાં ભાજપનો મુખ્ય ચહેરો છે. વર્ષ 2011માં હેલિકોપ્ટર દુર્ઘટનામાં તેમના પિતા અને ભૂતપૂર્વ મુખ્યપ્રધાન દોરજી ખાંડુના મૃત્યુ પછી તેઓ વર્ષ 2014માં કોંગ્રેસ તરફથી મુક્તો બેઠકથી પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેની સાથે જ 17 જુલાઈ 2016ના રોજ તેઓ માત્ર 36 વર્ષની વયે પ્રથમ વખત મુખ્યપ્રધાન બન્યા હતા.
તો સપ્ટેમ્બર 2016માં કોંગ્રેસના 43 ધારાસભ્યો સાથે તેઓ પીપલ્સ પાર્ટી ઓફ અરુણાચલમાં જોડાયા હતા. ડિસેમ્બર 2016માં પીપીએ ખાંડુ સહિત કુલ 6 ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા, તો તેઓ 33 ધારાસભ્યો સાથે ભાજપમાં જોડાયા અને રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. વર્ષ 2019માં તેઓ મુક્તો બેઠક પરથી ફરીથી ચૂંટાયા અને મુખ્યમંત્રી પદ જાળવી રાખ્યું હતું.
हम बहुत खुश है, सारे स्टेट के महिला खुश है। फर्स्ट टाइम बीजेपी गवर्नमेंट ने एक लेडी महिला को कैबिनेट में जगह दिया। उसके लिए मैं सारे वुमेन्स की तरफ से मैं बीजेपी सरकार और हमारे चीफ मिनिस्टर को thank you देता हूँ।
અરુણાચલની 60માંથી 46 બેઠકો પર ભાજપનો કબજો, માત્ર 14 બેઠકો પર સીમિત વિપક્ષ. ઉલ્લેખનીય છે કે પેમા ખાંડુએ વિધાનસભા ચૂંટણીમાં બહુમતી મળ્યા બાદ તેમણે સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. રાજ્યપાલે ખાંડુ અને તેમના મંત્રીઓને શપથ ગ્રહણ માટે આમંત્રણ આપ્યું હતું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ બ્યુરામ વાઘે મુખ્યમંત્રી તરીકે ખાંડુ નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. વિધાનસભા ચૂંટણીમાં ભાજપે તેમના નેતૃત્વમાં 60 બેઠકોમાંથી 46 બેઠકો પર કબજો કર્યો છે, જ્યારે વિરોધી પાર્ટીઓ ફરી એકવાર વિપક્ષમાં બિરાજમાન થવા મજબૂર બની છે. Bureau report, GSTV.